શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ અંકલેશ્વર તેમજ વિપ્ર ફાઉન્ડેશન જીઆઈડીસીના નવજીવન ગરબા ગ્રાઉન્ડથી શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં અંકલેશ્વરના વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝા ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દક્ષિણ ઝોન પ્રમુખ લલિત શર્મા, દક્ષિણ ઝોન ઉપપ્રમુખ પ્રવીણ તેરૈયા, ભરૂચ જિલ્લા પ્રમુખ જનક પટેલ, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ અંકલેશ્વરના પ્રમુખ ચંદુભાઈ જોશી તેમજ વિપ્ર ફાઉન્ડેશનના પ્રમુખ યોગેશ પારીખ ખાસ ઉપસ્થિત રહીને સૌને પરશુરામ જન્મજયંતિ પ્રસંગની શુભેચ્છા પાઠવી હતી. ભગવાન શ્રી રામ પરશુરામની આરતી ઉતારી આ શોભાયાત્રા બપોરે ત્રણ કલાકે નીકળી જીઆઈડીસીના વિવિધ વિસ્તારોમાં ફરીને સાંજે ગાર્ડન સિટી ખાતે સમાપન થયું હતું, જ્યાં સૌએ બ્રહ્મ ભોજનનો લહાવો લઈ ધન્યતા અનુભવી હતી.
ભગવાન શ્રી પરશુરામજીની જન્મજયંતિ નિમિત્તે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ અંકલેશ્વર જીઆઈડીસી તથા વિપ્ર ફાઉન્ડેશન દ્વારા જીઆઈડીસી અંકલેશ્વર ખાતે ભગવાન શ્રી પરશુરામજીની શોભાયાત્રાનું વિશાળ આયોજન કરવામાં આવેલ છે. આ શોભાયાત્રાને ડીવાયએસપી શ્રી કુશલ ઓઝાના હસ્તે પ્રસ્થાન કરાવવામાં આવ્યું. અંકલેશ્વર જીઆઈડીસીના વિવિધ વિસ્તારોમાં શોભાયાત્રા ફરી અને ગાર્ડન સિટી ખાતે સભામાં ફેરવાશે અને આ શોભાયાત્રા છેલ્લા ત્રણ વર્ષથી અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આયોજન કરવામાં આવે છે અને જેમાં બ્રહ્મ પરિવારની ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો અને બાળકો ઉત્સાહભેર ભાગ લે છે અને આગામી દિવસોમાં પણ બ્રહ્મ સમાજ દ્વારા વિવિધ કાર્યક્રમો કરવામાં આવશે એવું આયોજન પણ કરવામાં આવેલ છે. અને આ તબક્કે જે કંઈ સંસ્થાઓ અને વિવિધ વ્યક્તિઓએ જે કંઈ યોગદાન આપેલું છે એ બદલ બ્રહ્મ સમાજ પરિવાર વતી હું આભાર માનું છું.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.